અમદાવાદ શહેરમાં વરસાદને કારણે અનેક જગ્યાએ મકાનો પડી જવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આજે સવારે કાલુપુર સ્વામિનારાયણ મંદિર પાસે રાજા પરષોત્તમની ખડકી નજીક બે માળનું મકાન ધરાશાયી થયું હોવાની ઘટના સામે આવી છે. આ મકાન ખૂબ જ જર્જરિત હાલતમાં હોવાથી અચાનક જ ધસી પડતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ઘટના અંગેની જાણ થતાં કોર્પોરેશનના મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાંથી કાટમાળ દૂર કરવાની અને આજુબાજુ બેરિકેટિંગ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લઈ રાજ્યના 10 શહેરોમાં આઈએએસ અભ્યાસ કેન્દ્રોની સ્થાપનાને મંજૂરી આપી છે. આ પહેલનો હેતુ આઈએએસની તૈયારી કરતા વિદ્યાર્થીઓને મફત માર્ગદર્શન અને તાલીમ ઉપલબ્ધ કરાવવાનો છે. સરકારે જાહેર કરેલા સેન્ટરો સાત યુનિવર્સિટીઓ અને ત્રણ સરકારી કોલેજોમાં કાર્યરત થશે અને દરેક કેન્દ્રમાં 100 બેઠકો રાખવામાં આવશે, જેથી કુલ 1000 વિદ્યાર્થીઓને તાલીમ મળી શકશે. આઈએએસ સેન્ટરમાં 200 ગુણની સામાન્ય અભ્યાસ આધારિત પરીક્ષા દ્વારા પ્રવેશ મળશે અને આ પ્રવેશ પરીક્ષા માટેની નોંધણી 15 સપ્ટેમ્બર સુધી ખુલ્લી રહેશે. અમદાવાદમાં સરકારી મકાન અપાવવાને બહાને લોકોના લાખો રૂપિયા લઈ બંટી બબલી ફરાર થઈ જતા પોલીસે ગુનો દાખલ કર્યો છે. જેમાં જુહાપુરા વિસ્તારમાં અંબાલાલ ટાવર પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મકાન અને દુકાન અપાવવાની લાલચ આપીને પતિ પત્નીએ ફરિયાદીને ખોટી લાલચો આપી હતી અને તેમના નણદોઈ હાઉસિંગ બોર્ડમાં મોટા સાહેબ હોવાનું કહી ફરિયાદી પાસેથી 1,80,000 રૂપિયા લઈ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ઝોહરા કુરેશીએ બંને પતિ પત્ની અને તેમના દીકરા દીકરી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.